બધા જય સોનલમાં, જય ખોડિયારમાં. તો આ આપણો બીજો બ્લોગ છે. આગલા બ્લોગમાં સપોર્ટ દેખાડવા માટે thank you so much. આપણે આ બ્લોગમાં બહુ જલસો કરવાનો છે અને આપણે કુંભણિયા ભજીયા પણ ખાવા જવાનું છે. તમે આગળ જોયા રાખજો અને આ પર સપોર્ટ દેખાડજો. આપણે નવું બ્લોગિંગ ચાલુ કર્યું એટલે આપણે જરાક બોલવામાં અચકાઈએ, એટલે નિરાતે નિરાતે આવડી જશે, વાંધો નહીં આવે. ધીરે ધીરે સપોર્ટ દેખાડે રાખો. આપણે ઘેરથી નીકળી ગયા. હવે આપણે ગામમાં જવાનું છે. જુલી હાટું ટમેટા લેવાનું છે ને મારા પપ્પા હાટું તેને માવા લેવાનું છે. તો હાલો આપણે ગાડી લઈને નીકળી ગયા. તો અમારા ગામનું કારીસ કારીસ છે, કારીસ. ગમે એ એરીમાં જાઓ. આપણે તો ગામમાં પૂગી ગયા. આદા આવે, હા ભાતે, હા ભાતે આદા આવે, આદા ખિસકાઈ જાય ને આદા આદા ખિસકાઈ જાય. બ્લોગ બને આદા, બ્લોગ બને બ્લોગ. કે તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. તો અમે જો આપણી ચેનલ ગોતી દીધી, સબસ્ક્રાઈબ કરી લઈએ. તો ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગઈ, આપણા 20 સબસ્ક્રાઈબર થઈ ગયા, 5 યુઝ છે. હાલો આદા, પછી મળ્યા આપણે પાછા આગળ. હાલો તો આપણે મિલન પાનમાં પૂગી ગયા એમ. અહીંયા આપણે કહી દીધું તને માવાનું. આગળ માવા લઈને પાછા ઘરે નીકળી જાય. જૂનો પરમ મિત્ર આપણો, મોટા મોટો સમજી જજો, મોટા મોટો. બાકી કહેવાય એમ નથી બ્લોગમાં. ભારી હટાવી દે, હટાવી દે, ભારી નીકળ્યા હો ભેરા. હવે પછી સમયને સંજોગે જવું પડે કાંઈ કાંઈ. હાલો થોડીક વાર બેસી લઈએ, પછી પાછા નીકળીએ.
આવતો એને ખોટા ડીંડવાના ગામમાં આવ્યા ન થાય.
મન ટમાટા નાખી દઈએ 40 રૂપિયાનું.
બોલે.
કેવા ડીંડવાના? હા હા સારું ને.
હું કે એ ગાંઠા
હા નરેશભાઈ, રાજુ ભાગ જાય.
એ દવા નાખવા ગાંઠા થોડા થોડા.
હા જુલી હાટું નાખવાનું છે.
આ તારી હિસાબ એક દી પીડા રહેવા દેતો.
હા તે વાંધો નહીં, નાખી દો, કિલો કરી દે.
કિલો કરતો નહીં.
થઈ ગયો.
હા.
દેખાડો. જો રણવીરભાઈને ઘેર પૂગી ગયા.
આમ ક્યાં
હે ક્યાંય નહીં, તાર પપ્પાને મૂકવા આવ્યો, તાર પપ્પા ગામમાં હતા.
ક્યાં થઈ ગયો? આમ તો ઘેર
ઘેર બેર નહીં, રખડવા જવાનું છે. હા સવાણા જયદેવભાઈ મળી ગયા.
ક્યાં? કઈ બાજુ?
હે જાવું ગમે ત્યાં જઈએ, ઝૂલી બુલીને ફેરવા જાવું.
કઈ બાજુ? ના તો ફોન કર.
હાલ આવું તો આવું. સાબા નથી પીવો, તને ખબર છે હું ક્યાં ચા પીવું. આવું હાલ.
એ ક્યાં છે?
પછી મળ્યા.
પછી ભેગા થઈ.
હાલ હાલો તો આપણે પાછા મળીએ. ભૂલી ગયો, આપણે આપણે ઝૂલીને લઈને જવાનું છે ફરવા, એટલે ગૌરવભાઈને ફોન આવ્યો હતો કે એની રોક્ષીને લઈને જવાનું છે, તો બે આગળ પાછા ભેરા થઈ ખાઈએ. એનો ફોન આવ્યો હતો તો આપણી ચપલે ઝૂલીને લેવા જવાનું છે. હાલો તો આપણે તમને આગળ બ્લોગમાં મળીએ પાછા. પાછી ગાડી દઈ દીધી મામાને, આપણે હાલીને નીકળી ગયા હેરી તરફ. આ આપણી હેરી છે. ગૌરવને મેં કીધું જ ખરા, તારે રોક્ષીને લઈને આવે. હવે આગળ આવે પછી જઈએ. હવે આપણે ગૌરવભાઈને ઘેર પૂગીએ. જો ગૌરવભાઈ ક્યાં હોય, જો ગૌરવને વાજે લે સીતારામ, સારું ને? જો ગૌરવ રખડે. આ જો રોક્ષી, હલે રોક્ષી, આ શું ભી, આ કાં ભીનું ભીનું છે ગૌરવ? આ જો નહીં જ્યાં અહીંયા લિપસ્ટિક ને કરીને આ જો ખોટી ગઈ. ગૌરવભાઈ ચાર થાય હવે કે ફેરવા લઈ જાવ કે રોક્ષીને.
આ સાઈડ ઓલો રોડા ઓલો બાંધી ગયો.
અહીંયા પાણી છે. હલે મૂકી દે, મૂકે ભાઈ રોક્ષી. હાલો હાલો હાલો, કઈ બાજુ આપણે ફેરવા જાય? કઈ બાજુ ફેરવા જાય? ગમે છે કંઈક હોય તો ખરા, ગમે છે કંઈક નામ પકતો હોય ને, ગમે છે ગૌશાળા તરફ. જો આ જો બે વાંદરા બેઠા હવે અમારે જવું તો રોક્ષીને ફેરવા. જો આ વખત ના પાડી દીધી, હવે કાં
નહીં આવે હકીકતમાં મારા ભેગો.
મંદિરના મંદિર ખાય. આ જો ભજીયા મને
ખાતર દે ને સાહેબ.
વગર સાઈને ખાઈએ, તીખું ગમે એટલું હાલશે, બાકી સાય નહીં પીવાની કે નહીં પ્રકાશ?
કાંઈ ખાય તો ભજીયા ન ખવાય. એક તો ખાવા હોય માન હો ગરમ,
હા, બસ તીખું ન ખાઈ ગયો સાય, સાય પી લઈએ તો.
તો પછી ખવાય.
એ ભજીયાનો મતલબ જ શું?
એક કિલો નીકળી પછી તમારે.
જો ગરમે ગરમ બને.
એમ બોલવાનું જ ન હોય કોઈ સમૂહ, કોઈ દી સમૂહ આવે ને કઈ બોલો
હું કેવું?
ભજીયા ખાવા આવું, કોઈ દી બોલો જઈ આવે તે.
બ્લોગ આવી જાય. આજ તો નહીં જઈ શકીએ, આજ તો ટૂંકમાં આપણે કંઈ નક્કી નથી, આજ તો જેવો ટાઈમ આજ નહીં જઈ શકીએ. કાલ રોક્ષીને અને જુલીને બેને ફેરવા જાઉં એટલે કાલનો બ્લોગ જોઈજો. રોક્ષીને જુલી બે કાલ ભેગી થાય. કાલ જોઈએ શું બાંધે કે કામ કે મસ્તી કરે કે બાંધે. લગભગ તો બાંધશે તો નહીં, જુલી તો નથી. કાલ ફાઇનલ વીડિયો આવશે રોક્ષી અને જુલીના બેયનો. હવે આપણા ભજીયા બની ગયા, હવે તૈયાર થાય. હવે થોડીક વારમાં તૈયાર થઈ જાય, હવે નથી પાકવા પાકવા આવ્યા છે.
તો હવે આપણી થોડીક કાઢવાના છે. હવે હાલો, આપણી થોડીક આવે એટલે બતાવો. આપણી ચટણી આવી ગઈ હવે. તમારે હાલશે તો થઈ ગયો, હાલે તો તમારે મરચી બરચી
तुम्हारे टिपेंद्र ने बीच में स्ट्राइक करके हमारा सत्यानाश कर दिया।
નાખીએ હવે મરચી.
प्लीज जेठालाल, आप अपने टिपेंद्र को समझाओ कि अपनी स्ट्राइक वापस ले ले, तो क्या है कि हम लोग हमारी स्ट्राइक कर सके।
છે તીખું છે ને મોરું છે.
अरे वहाँ क्या कर रहे हो आप बच्चों को समझाने के लिए?
લાટ કરતા ભૂલી ગયા. હાલો તો આપણે ખાઈ લઈએ. હાલો, પાણી વાણી પી તો ખાઈએ, પાણી પાણી પી લઈએ. ત્યારે પૂગી ગયા. આપણે બ્લોગ બહુ મોટો થઈ જતો હતો એટલે આપણે છે ને ત્યાંથી અત્યારે આપણે એન્ડ કરી દઈએ. ત્યાંથી પછી વીડિયો ન ઉતાર્યો. ખાઈ લીધું, પી લીધું. હા, હવે પછી આપણે સુઈ જાઉં અને આપણે પાછા હવે બીજા બ્લોગમાં મળીએ કાલ. જુલી અને રોક્સી વાળો કાલ બ્લોગ આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં તમે. ના, આપણે સાંજે 11 વાગે લગભગ આપણે 11ની આસપાસ બ્લોગ આખા આવી જ જાય. ચાલો તો બાય બાય અને જય શ્રી રામ. હવે મળીએ પાછા નવા બ્લોગમાં. બાય.